વરેડીયા ગ્રામ પંચાયતના વિવાદનો પર્યાય બની ગઈ હોય તેમ એક પછી એક વિવાદ હંમેશા વરેડિયા પંચાયતમાં સામે આવી રહ્યા છે. હજી થોડા દિવસો પહેલાં જ સરપંચની જગ્યાએ અન્ય ઈસમ ખુરશીમાં બેઠી પંચાયતના કામ કરતો વિડીયો સોશિયલ મીડિયા પર તેમજ સમાચાર માધ્યમોમાં વાયરલ થયો હતો. તાલુકા વિકાસ અધિકારીએ તપાસની બાહેધરી આપી હતી. તે તપાસ હજી તો પૂર્ણ થઈ નથી ત્યાં જ ફરી વરેડિયા પંચાયતનો વિવાદ સામે આવ્યો છે. વરેડિયા ગ્રામજનના રહેવાસી એવા જાગૃત નાગરિક દ્વારા પંચાયત કચેરીમાં રોડ રસ્તા તેમજ વિકાસના કામોને લઈ એક આરટીઆઈ કરવામાં આવી હતી. આરટીઆઈની માહિતી આપવાને બદલે જાગૃત નાગરિકને પંચાયત કચેરીમાં બોલાવી સહી કરાવી આ માહિતી તમને આપી નથી શકતા તેવો જવાબ આપી દેવામાં આવ્યો હતો. રસ્તા બાબતે થયેલી આરટીઆઈમાં આવા જવાબથી અસંતુષ્ટ જાગૃત નાગરિક દ્વારા પંચાયતમાં તથા ભ્રષ્ટાચાર વિરુદ્ધ તાલુકા વિકાસ અધિકારીને ફરિયાદ કરવામાં આવી હતી. તેમજ આ મામલે ગામના સરપંચ, તલાટી તેમજ ચૂંટાયેલા સભ્યો વિરુદ્ધ ગામમાં ભેદભાવ રાખી શાસન કરતા હોવાના આરોપો સાથે પાલેજ પોલીસ મથકે પણ કાયદેસરની કાર્યવાહી કરવાની અરજી સ્વરૂપે ફરિયાદ આપવામાં આવી છે. અહીં એક પ્રશ્ન ઉદ્ભવે છે કે શું આટલી સામાન્ય બાબતો પણ વરેડિયા પંચાયતમાં રેકોર્ડ ઉપલબ્ધ નહીં હશે કે પછી કોઈક મોટા ભ્રષ્ટાચારને દબાવવા આટલી નાની માહિતી નહીં આપવામાં આવી હોય તેવી શક્યતાને નકારી શકાતી નથી. વરેડિયા ગ્રામ પંચાયતમાં અવિશ્વસનીય દરખાસ્તથી શરૂ થયેલ વિવાદ ક્યાં જઈને અટકશે તે કોઈ આવનારો સમય જ બતાવશે.